ગણેશ જાડેજાના નિવેદનથી છંછેડાયા પાટીદાર યુવા નેતાઓ. ગોંડલમાં પગ મૂકીને જોવાના પડકારને અલ્પેશ કથિરિયાએ સ્વીકાર્યો છે. જેમને પડકાર આપ્યો હતો તેવા પાટીદાર યુવકો કાલે ગોંડલ પહોંચશે. ગણેશ જાડેજાને પડકારતા સોશિયલ મીડિયા પર જોરદાર પોસ્ટર્સ પણ વહેતા થયા છે. ગણેશ જાડેજા વિરુદ્ધ કાર્યવાહી માટે વરુણ પટેલે પત્ર લખ્યો. ભાજપ સંગઠન મહામંત્રી રત્નાકરને પત્ર લખવામાં આવ્યો. દેશભરમાં શોક અને તે જ સમયે ગણેશ જાડેજાએ અંગત મહત્વાકાંક્ષા માટે કાર્યક્રમ કર્યાનો આરોપ છે.
ભાજપ એટલે સુશાસન, ભાજપ એટલે સંસ્કાર, ભાજપ એટલે શિસ્ત, ભાજપ એટલે અનુશાસન, ભાજપ એટલે લોકશાહી અને ભાજપ એટલે લોકશાહીમાં માનનારી દરેક પ્રજાની પાર્ટી. ભાજપની બીજી પરિભાષા કોંગ્રેસ અને વિરોધી પાર્ટીઓ આપે છે કે શિસ્તબદ્ધ અનુશાસનમાં ચાલતી પાર્ટી. હું પાટીદાર સમાજનો આગેવાન છું, યુવાન છું, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનો એક નિષ્ઠાવાન કાર્યકર પણ છું. ક્યાંક ને ક્યાંક હમણાંથી એવા પ્રસંગો બની રહ્યા છે કે ભાજપની શિસ્ત, ભાજપના અનુશાસનને ભંગ કરવાનો ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી પ્રયત્ન થઈ રહ્યો છે. narendra modi સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ રાત દિવસની મહેનત કરી રાષ્ટ્રપ્રથમની ભાવના સાથે જ્યારે આખા રાષ્ટ્રની ચિંતા કરી અને ખાલી રાષ્ટ્ર પ્રથમ સિવાયની કોઈ પણ વાતમાં ધ્યાન આપ્યા સિવાય એ કાર્ય કરતા હોય અને પ્રજામાં જ્યારે લોકપ્રિયતા મેળવી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા, ભારતીય જનતા પાર્ટીના આગેવાન દ્વારા, મારા સાથી મિત્રો દ્વારા ભાજપના જ આગેવાનો વિરુદ્ધ અને પાર્ટીમાં ક્યાંક શિસ્તનો ભંગ થાય અને ક્યાંક લોકપ્રિયતામાં ઘટાડો થાય એ ચિંતાને લઈ અને મેં પાર્ટીના મોવડી મંડળ, ભાજપ ગુજરાતના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીને વિવેકપૂર્ણ સાથે મારી વાત, મારી વ્યથા અને મારા જેવા કરોડો કાર્યકર્તાની વ્યથાનો મેં ધ્યાને મૂકી છે.
ગણેશ જાડેજાએ શું પડકાર ફેંક્યો હતો, આવો તે પણ સાંભળીએ.
કોઈનું કલ્યાણ થાય? યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય? પણ આ ટોળકીને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું ને અલ્પેશ ઢોલરિયા બે ગોંડલમાં જ રહી છીએ. મારું મકાન આશાપુરા મેઇન રોડ પર ગીતા વિલાન અક્ષરધામ સોસાયટીમાં હું રહું છું. મારી ગાડી તમને રાતે બે વાગે તે આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે બાર વાગે તે મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે. માનું ધાવણ ધાવ્યા હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર. તમારામાં તાકાત હોય, તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો, બાપના બોલથી વાવાઝોડાની જેમ આવી છે કે નથી આવતા?
એટલે વધારે વિશેષ મારે આ બાબત ઉપર ચર્ચા નથી કરવી. અને હવે દિલથી નક્કી કરી લીધું છે કે દિલ ખોલીને આવવાનું છે અને મેદાનમાં ઉતરવાનું છે. ઈંટનો જવાબ પથ્થરથી દેવાનો છે. જેવા દડા ફેંકશે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી છે. અહીંથી બોલીશ, અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ અને મેહુલ બોઘરા અને વરુણ પટેલ, તમારા બે હાથ ઊંચા કરીને હાય હાયના નારા લગાવવાના છે. બોલો, તાકાતથી લગાવી શકશો? અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ, મેહુલ બોઘરા, વરુણ પટેલ.